વાત દ્વારકાની. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની શાહી સવારીથી જગત તાત ખુશખુશાલ થયા છે. ખંભાળિયા તાલુકાના ઠાકર શેરડી ગામના વરસાદ બાદના આકાશી દ્રશ્યો સામે આવ્યા. વાવણી લાયક વરસાદના પગલે ડ્રોનના સુંદર દ્રશ્યો સામે આવ્યા છે. સારા વરસાદના પહેલા જ ખેતરો તેમજ ગામના આસપાસમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. અદ્ભુત અને સુંદર શાંત ગ્રામ્ય જીવનનો આ નજારો સામે આવ્યો છે. આકાશી નજારો જોઈ અને સૌ કોઈ આનંદિત થઈ રહ્યા છે. ઠાકર શેરડી ગામ આસપાસના સારા વરસાદના પગલે ખેડૂતો માટે આ સારા સમાચાર છે. તો દમણના દરિયામાં ડૂબેલા બે યુવકોનો વિડીયો વાયરલ થયો છે. લોકો યુવકોને બચાવવાના પ્રયાસ કરતા નજરે પડ્યા. અનેક પ્રયાસ છતાં યુવકો દરિયામાં તણાઈ ગયા. મોટી દમણના જમ્પોર બીચ પર જમીન નજીકના સુરતના કાપોદ્રા રાઈસ મિલ વિસ્તારમાં રહેતા યુવકનો એક ગ્રુપ દમણ ફરવા માટે ગયું હતું અને એ જ દિવસે દરિયામાં ઊંચા તોતિંગ મોજા ઉછળી પડ્યા હતા અને દરિયો તોફાની બન્યો હતો. તેમ છતાં આ યુવકોનું ગ્રુપ દરિયા કિનારે સીડી પર બેઠું હતું. એ જ સમયે અચાનક દરિયામાંથી ઉછળી અને આવેલા એક પ્રચંડ મોજામાં બે યુવકો તણાઈ ગયા હતા. આ દ્રશ્યો જોતા સાથી યુવકોએ બૂમાબૂમ કરતા મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, પરંતુ તણાયેલા યુવકો દરિયાના પ્રચંડ મોજામાં ફંગોળાઈ રહ્યા હતા. મોજા સાથે કિનારા સુધી આવી ગયેલા યુવકોને બચાવવા લોકોએ અનેકો પ્રયાસ કર્યા હતા, પરંતુ દરિયામાં મહાકાય મોજાઓની થપાટો સામે યુવકોને બચાવવાના પ્રયાસ પાંગળા સાબિત થયા હતા. દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં અનેક પ્રયાસ છતાં પણ યુવકોને બચાવી નથી શકાયા. યુવકો તણાયા હતા. અનેક અપીલ કરવામાં આવી રહી છે પ્રશાસન દ્વારા કે આવા સમયે દરિયાકાંઠાની મુલાકાત ન લો. પ્રતિબંધિત જે વિસ્તાર છે જેને કોર્ડન કરવામાં આવ્યો છે, ખાસ કરી કે જ્યાં ઊંચા મોજા ઉછળતા હોય છે ત્યાં ખાસ કરી અપીલ કરવામાં આવી છે કે તેવી જગ્યાએ ન જાઓ. દમણના દરિયાના આ દ્રશ્યો છે અને સતત પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે આવી જગ્યાએ ન જાઓ. આ યુવકોનું ટોળું ફરવા માટે ગયું હતું, જ્યાં મોજા ઉછળતા હતા તે જ જગ્યાએ સીડી પર બેઠા હતા અને આ યુવકો તણાયા હતા. સ્થાનિકો દ્વારા ઘણો પ્રયાસ કરવામાં આવ્યો યુવકોને બચાવવાનો, પરંતુ યુવકો નથી બચી શક્યા. આ દ્રશ્યો જે સામે આવ્યા છે, જ્યાં ઊંચા મોજા ઉછળ્યા હતા, પ્રયાસ છતાં પણ યુવકો તણાયા હતા. દમણના દરિયામાં ડૂબેલા બે યુવકોનો વિડીયો વાયરલ થયો છે. સ્થાનિકો બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વાત કચ્છની. કચ્છના ભચાઉના ખોડાસરમાં નદીના પ્રવાહમાં ભેંસો તણાઈ છે. 15 ભેંસો નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ હતી. લાકડિયા ખોડાસર વચ્ચે સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. નદીમાં વરસાદના કારણે પાણીનો પ્રવાહ તીવ્ર બન્યો. નદીના પ્રવાહમાં તણાતી ભેંસનો વિડીયો વાયરલ થયો છે.
ભચાઉના ખોડાસરની આ ઘટના. લાકડિયા ખોડાસર વચ્ચે નદીમાં પૂર આવ્યું અને તેના કારણે એક ભેંસ તણાઈ હતી. ભેંસની તણાતો આ વિડીયો વાયરલ થયો છે. 15 જેટલી ભેંસો નદીમાં તણાઈ હતી. નદીના પ્રવાહમાં ભેંસો તણાઈ હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કચ્છમાં અત્યારે સારો વરસાદ થઈ રહ્યો છે અને વરસાદના પગલે નદીમાં પૂર આવ્યું હતું. પૂરના પગલે ભેંસો તણાઈ હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. ભેંસોને બચાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વાત બનાસકાંઠાની. બનાસકાંઠામાં ધોધમાર વરસાદથી હાલાકી સર્જાઈ છે. ડીસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાડિયા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. દાંતીવાડામાં 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. અમીરગઢમાં 1 ઇંચ પર વરસાદ થતા પાણી પાણી થયું. ખાડિયા વિસ્તારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ધોધમાર વરસાદની જે આગાહી હતી તે પ્રમાણે વરસાદ નોંધાયો છે, પરંતુ સ્થાનિકોને હાલાકી પડી છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ખાડિયા વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. થોડાક જ વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. આ દ્રશ્યો બનાસકાંઠાના ડીસાના છે કે જ્યાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવું સામે આવ્યું છે.
અમારા ખાડિયામાં આજ વરસાદથી કોઈ પાણીનો નિકાલ થયો નથી અને કોઈ દેખવા આવતા નથી. નેતા ગરીબ બાદ ઘરે બેઠા પંખાનો વાયરો ખાય, હવારો ખાય, છોકરા બાદ માં બીમાર.
આપણે ઘરમાં પાણી ભરાઈ જાય છે અને અમે બે ત્રણ નિકાલી છે, પણ કોઈ આવતું છે નહીં.
જૂનાગઢમાં નાના નાના બે ડેમ છલકાયા છે. આણંદપુર ઓઝત વિયર ઓવરફ્લો થયો છે. જૂનાગઢ શહેરને પાણી પૂરું પાડતા ત્રણ સ્ત્રોત પૈકીનો નાનો સ્ત્રોત છે. આણંદપુર ઓઝત વિયર, ભેસાણ તાલુકાના કિરાળાનો ઉબેણ વિયર પણ ઓવરફ્લો થયો છે. બંને નાના ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી પ્રસરી છે. જિલ્લાના પ્રથમ બે નાના ડેમ ઓવરફ્લો થયા છે. નજર અન્ય સમાચારો પર તો દિલ્હી એરપોર્ટ પર દુર્ઘટના બની છે. એરપોર્ટની છત તૂટતા એકનું મોત નીપજ્યું છે. ભારે વરસાદ અને તેજ પવનના કારણે દુર્ઘટના ઘટી. દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં ટર્મિનલ 1ની બહાર લોખંડના પિલર્સની ટેકાવાળી છત અચાનક જ તૂટી પડી હતી. અકસ્માતમાં છતને ટેકો આપવા માટે વપરાતું ભારે લોખંડ ટર્મિનલની બહાર પાર્ક કરાયેલા અનેક ખાનગી વાહનો અને ટેક્સીઓ પર પડ્યું હતું. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 3 લોકો ઘાયલ થયા છે. એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્રણેય ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને તે જ સમયે સીઆઈએફએસ, દિલ્હી પોલીસ અને ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે રાહત અને બચાવ કાર્યમાં લાગેલા હતા.
ભારે વરસાદ અને તેજ પવનના કારણે આ દુર્ઘટના બની છે. દિલ્હી એરપોર્ટ પર આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. એરપોર્ટની છત તૂટી જતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, બે લોકો ઘાયલ થયા છે. જ્યાં ખાનગી વાહનો પડ્યા હતા ત્યાં આ છત પડી હતી. હાલ તો ફાયરના જવાનો પણ ઘટનાસ્થળ પર પહોંચ્યા છે. સીઆરપીએફના જવાનો પણ મદદ માટે આવી પહોંચ્યા છે અને મદદ પહોંચાડાઈ રહી છે. અન્ય મહત્વના સમાચાર, ધોધમાર વરસાદથી દિલ્હીના હાલ બેહાલ થયા છે. દિલ્હીમાં ભારે વરસાદ બાદ તારાજી સર્જાઈ છે. કેટલાક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જળભરાવની સ્થિતિમાં વાહનો ડૂબ્યા છે. રસ્તાઓ ફેરવાયા છે બેટમાં. વહેલી સવારથી દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ સહિત સમગ્ર એનસીઆરમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. શુક્રવારે સવારે જ્યારે દિલ્હીના લોકો જાગ્યા તો તેમણે રસ્તા પર પૂર જેવી સ્થિતિ દેખાઈ. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદના કારણે રસ્તા પર ઘૂંટણ સુધી પાણી ભરાયા છે. ટ્રેનો ડૂબી રહી છે. હવે કેટલીક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા પણ જોવા મળી રહી છે. ડૂબી ગયા છે વાહનો, જેના દ્રશ્યો દિલ્હીથી સામે આવ્યા છે. જળભરાવની સ્થિતિમાં વાહનો ડૂબ્યા છે. દિલ્હીમાં અત્યારે ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. ધોધમાર વરસાદથી દિલ્હીના હાલ બેહાલ થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
इस वक्त हमारी मौजूदगी है दिल्ली के मिंटो रोड पर। पहले मैं आपको तस्वीरें दिखा रही हूँ कि किस तरीके से कनॉट प्लेस से सारा पानी बहकर जो है वो उस ढलान की तरफ जा रहा है। और अब आप तस्वीरें देखिए मिंटो रोड ब्रिज की। जी हां, जलमग्न हो चुका है मिंटो रोड का ब्रिज। बैरिकेड का केवल अगर आप बहुत ध्यान से देखेंगे तो एक ऊपर की जो लाइन है पीले रंग की, पीले ऊपर का जो पिलर होता है वो देखने को मिल रहा है, पोल जो होता है वो देखने को मिल रहा है। इसके अलावा सब कुछ डूब गया है। पीछे जो आपको डार्क ऑरेंज कलर में दिख रहा है वो एक छोटा ट्रक है, ये दूध का कंटेनर है जो इसमें डूब चुका है और जो पानी ही पानी आपको नजर आ रहा है, बताया जा रहा है कि इसके अंदर एक गाड़ी भी डूब चुकी है। ये तस्वीरें हम आपको मिंटो रोड की दिखा रहे हैं। मिंटो रोड का ये ब्रिज है जहां पर आप देख रहे हैं कि पानी लगातार भरा हुआ है। इस तरीके की तस्वीरें मिंटो रोड में होना आम है, लेकिन कुछ घंटों की बारिश के बाद दिल्ली में मिंटो रोड की ये तस्वीरें आपको दिखा रहे हैं जो कि पूरा भर गया है। पूरा यातायात जो है उसको स्टॉप कर दिया गया है। यहां से अब कोई ट्रैफिक फ्लो नहीं हो रहा है। एक साइकिल, एक कार, एक छोटा कंटेनर, एक जो छोटा ट्रक है वो इसके अंदर फिलहाल डूबे हुए नजर आ रहे हैं। कैमरा पर्सन जयपाल रावत के साथ प्रियंका कांडपाल, News18 India, Delhi.
તો રાજસ્થાનના ઘણા ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. રાજ્યના રાજસમંદ જિલ્લામાં જોરદાર વરસાદથી ઘણા ભાગોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ. બપોર બાદ તેજ પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો.
તેજ પવન ફૂંકાઈ રહ્યો છે રાજસ્થાનમાં. રાજસ્થાનમાં પણ અત્યારે ભારે વરસાદથી અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ થઈ રહ્યો છે. પાડોશી રાજ્ય રાજસ્થાનમાં વરસાદી માહોલ યથાવત છે. રાજસમંદમાં ભારે વરસાદના કારણે વાહનો ડૂબ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. લોકોના હાલ બેહાલ થયા છે. વાત દ્વારકાની. દ્વારકાના ભાડથર ભીંડા ગામે તંત્રની લાલિયાવાડી સામે આવી છે. ભાડથર ભીંડા ગામને જોડતા માર્ગનું કામ પૂર્ણ ન થતા ચોમાસામાં લોકો પરેશાન થયા છે. ભાડથર ભીંડા ગામને જોડતા સીસી રોડનું કામ અધૂરું હોવાથી ચોમાસામાં લોકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા વચ્ચે વરસાદી પાણી ભરાતા લોકોની અવરજવરમાં હાલાકી પડી. ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ ના થતા આખરે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. દ્વારકાના કલ્યાણપુરના ગામોમાં પ્રથમ વરસાદમાં જ વીજ તંત્રની પોલ ખુલ્લી પડી છે. પીજીવીસીએલની કામગીરી સામે ગ્રામ્યજનો રોષે ભરાયા છે. કલ્યાણપુર તાલુકાના અનેક ગામોમાં વીજળી ગુલ થતા લોકોને ભારે હાલાકી પડી. સીમ વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હતી. 4 દિવસથી વીજળી વિના લોકોને હાલાકી પડતા કલ્યાણપુર પીજીવીસીએલ કચેરીએ રજૂઆત માટે લોકો પહોંચ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ, સરપંચ અને આગેવાનોએ રજૂઆત કરી. પાનેલી, બાકોડી, ભાટવડિયા સહિતના ગામોમાં હાલાકી પડી રહી છે.
સતત 4 દિવસ થયા, બે છાંટા વરસાદના પડે અને પરબારી લાઇટ વહી જાય છે. 4 દિવસથી આ લાઇટ નથી. ધીમે ધીમે વરસાદ ચાલુ છે. અત્યારે હાલમાં હુવું હોય તો હુવાતું પણ નથી અને માલને પાણી પીવાનું પણ નથી.
કલ્યાણપુર તાલુકામાં વિવિધ ગામોની અંદર લાઇટ વારંવાર ખોરવાય, તેમાં બાકોડી, ગાંગડી, લાંબા વિવિધ ગામોની અંદર વારંવાર લાઇટનો ફોલ્ટ થાય છે અને ટ્રીપિંગ થાય છે.
તો બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત રીતે વરસાદ થઈ રહ્યો છે અને જો કે વરસાદ થતા પોલીસની કામગીરી પ્રશંસનીય રહી છે. ચાલુ વરસાદમાં પણ પોલીસ પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહી છે. અમીરગઢ ચેકપોસ્ટ પર વાહનોની ચેકિંગની કામગીરી થઈ રહી છે. અહીંથી પસાર થતા તમામ રાજસ્થાનથી આવતા વાહનોને ચેકિંગ છે તે હાથ ધરાયું છે. જોકે રાજસ્થાનથી આવતા તમામ વાહનોમાં ક્યાંક ને ક્યાંક હથિયારો તેમજ માદક પદાર્થો ગુજરાતમાં ન પ્રવેશે તે માટે પોલીસે સતત ચેકિંગ હાથ ધરી રહ્યું છે.
અત્યારે અમે છીએ રાજસ્થાન અને ગુજરાતને જોડતી સરહદ અમીરગઢ ચેકપોસ્ટ ઉપર. અત્યારે આપ જોઈ શકો છો કે ચાલુ વરસાદે પણ પોલીસ પોતાની ડ્યુટી નિભાઈ રહી છે અને પોલીસ દ્વારા અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હવામાન વિભાગની જે આગાહી આપવામાં આવી હતી તેને લઈને અત્યારે વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થતાની સાથે જ અત્યારે પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે અને પોલીસ દ્વારા જે છે અત્યારે ચેકિંગ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી જે ગાડીઓ ગુજરાતમાં આવે છે તે તમામ ગાડીઓને પોલીસ દ્વારા ચેક કરવામાં આવી રહી છે અને તે બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ચાલુ વરસાદે પણ પોલીસ પોતાની ડ્યુટી નિભાવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી કે ભારે વરસાદ બનાસકાંઠામાં થવાનો છે, તેને લઈને અત્યારે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ દ્વારા અત્યારે જે ગાડીઓ આવી રહી છે રાજસ્થાન તરફથી તેને ચેક કરવામાં આવી રહી છે. ચેક કર્યા બાદ જ તેને ગુજરાતમાં જે છે તે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આપણે બીજા પણ દ્રશ્ય બતાવીશ કે અન્ય ગાડીઓ પણ અત્યારે આવી રહી છે, તે ગાડીઓને પણ પોલીસ ચેક કરી રહી છે. પોલીસ ચેક કર્યા બાદ જ જે છે તે ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.